ગીર સોમનાથમાં ઉનામાં ધોધમાર વરસાદ આવ્યો છે. ઉના તાલુકામાં મોટા ડેશર ગામની કન્યા શાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા. કન્યા શાળામાં વરસાદી પાણી ભરાતા ચારસો વિદ્યાર્થીનીઓને ભારે હાલાકી થઈ. વિદ્યાર્થીનીઓને ક્લાસરૂમમાં પહોંચવા ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું પડ્યું. ચોમાસામાં પાણીજન્ય રોગ વધ્યા છે તો બીજી બાજુ ચાંદીપુરા વાયરસનો પણ ભય લોકોને સતાવે છે. તો જલ્દીથી ભરાયેલા પાણીનો નિકાલ થાય તેવી લોકોની અને વિદ્યાર્થીનીઓની માંગ.
અમારી સ્કૂલમાં ચોમાસામાં ઘણું પાણી ભરાય છે. અમારે ગોઠણ લગન પાણી ભરાય છે. તેમાં નાના મોટા જીવજંતુઓ હોય છે, તેમાં કચરો હોય છે, જેનાથી અમારી શાળાના વિદ્યાર્થીઓને રોગ થઈ શકે છે. એટલા માટે મારી વિનંતી છે સરકારશ્રીને કે તે અમારી શાળામાં પાણી ન ભરાય ને પાણીનો નિકાલ થાય તેવી કાંઈક યોજના કરે.
અમારી સ્કૂલમાં ઘણું બધું પાણી ભરાય છે, જેના કારણે નાના બાળકો હોય છે તે એમાં ચાલી પણ નથી શકતા. એના માટે ત્યાં ટેબલ રાખવામાં આવે છે, પછી તેમાંથી ચાલે ચાલે છે. ત્યારે કોઈક બાળક નીચે પણ પડી જાય છે, જેના કારણે અમારી સ્કૂલમાં આવવા જવા માટેની બહુ મોટી તકલીફ થાય છે. પાણીના કારણે ઘણા બધી રોગો પણ થાય છે. બાળકોને તેમાં ચલાતું પણ નથી. એમાં નાના મોટા જીવજંતુ હોય છે જે પગમાં કરડી શકે છે. એટલા માટે મારી એ જ માંગ છે કે અમારી સ્કૂલમાંથી પાણીનો નિકાલ જલ્દીમાં જલ્દી થાય.
આ પહેલાં તલાવડી હતી અને ત્યાં સ્કૂલ બનાવવામાં આવેલી છે. પહેલાં તો બહુ જ પાણીની સમસ્યા હતી, તો ધીરે ધીરે ભરતી કરી અને ઘણું બધી લેવલ લાવી દીધું છે. એટલે અત્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે એક બે દિવસ સમસ્યા રહી છે, પછી બધું પાણી ઉતરી જાય છે. આની રજૂઆત આપણે ગ્રામ પંચાયતમાં પણ કરેલી છે અને સરપંચશ્રી દ્વારા એવું કહેવામાં આવેલું છે કે ટૂંક સમયમાં જ આપણે ગટર બનાવવામાં આવશે, એટલે આ પાણીની જે સમસ્યા છે એ દૂર થઈ જશે.